જય માતાજી મિત્રો ગુડ મોર્નિંગ બીઆન વ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો આજે થોડું લેટ ઉઠાયું છે દાંતણ કરવાનું પણ બાકી છે તો કારણ કે રાત્રે મારા મોટાભાઈનો એક બાબલો બીમાર થઈ ગયો હતો તો એને દવામાં રાત્રે ત્રણ વાગી ગયા હતા તો પછી રાત્રે મોડા સુતા હતા એટલે આજે ઉઠવામાં થોડું લેટ થઈ ગયું હતું એટલે સીધો આજે ચા નાસ્તો કર્યા પહેલાં જ બ્લોગ ચાલુ સ્ટાર્ટ કરી દીધો છે દાસણ કરી અને પછી ચા નાસ્તો કરી મળીએ આગળ જે તે કરવું એ બતાવું બ્લોગમાં જોડાયેલા દેખરો જોઈ શકો છો તમે જે બેઠો વાળામાં લાવી દીધી છે અને અહીંયા બાબામાં અમે વાળામા સાઈડમાં થોડી જગ્યા પડી ઝુંફળી વાય છે વાબાવાયા છે રીંગલ છે વાલોડ છે તો નાની મોટી ખેતી ઘરે કરીએ છીએ તો શાકભાજીનો તોય વખો ના પડે મિત્રો તો મિત્રો અત્યારે હાલ જવાનું છે ખેતરમાં કેમ કે વરસાદ આવ્યો નથી વરસાદ આવ્યો નથી એટલે મરચો જે આપણે ચોપ્યા હતા ને એ મારો ભાઈ કાલે ગયો હતો તો કોઈ વીલોય છે એટલે કે ટુવા દેવા પડશે તો નોકરી જતાં પહેલાં ચલો આપણે જઈએ મરચોમાં ટુવા દેવા કારણ કે વરસાદ આવ્યો નથી એટલે ટુવા દઈને ટુવા બે ત્રણ દિવસે એક વખત દેવા જ પડે તો જ ચોટસી મરચો અને અત્યારે હાલ પાણી પાયા જેવું છે નહીં એટલે ટુવારથી જ મરચા થોડા મોટા કરીએ પછી થોડો હરખર થઈ જાય એક એક પદળી આગળ નાખે એટલે પછી આપણે પાણી પાશું તો ચલો મળીએ મરચાંવાળા ખેતરમાં મરચાંવાળા ખેતરમાં આવી ગયા છીએ પણ પાણીની અહીંયા સગવડ નથી તો તમને એક દિવસ વિડીયોમાં મારે જે બોર બતાવ્યો હતો તે બોરેથી પાણી લાવવું પડશે ઉપાડીને અને પછી અહીંયા તુવા જવા પછી તો ત્યાં બોરી જઈએ છીએ ડોલ એક ડબલુ વીસ વિટર્યું મારો ભાઈ ભત્રીજો બધા અમે તુવા જ્યાં વહેલા ખેતરમાં આવી ગયા છીએ તો ચલો ત્યાં બોરી જઈએ અને ત્યાં પાણી ભરતા જઈએ ડોલમાં પછી તમને બતાવું આગળ કે બોરી જઈને વ્લોગ સ્ટાર્ટ કરું વ્લોગમાં જોડાયેલા રહેજો ડિયાગના વિડીયો ગમતા હોય તો મિત્રો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો એકદમ સિમ્પલ વિડીયો આવશે જો હજુ ટાઈમ મળતો નથી વ્લોગ બનાવવાનો કેમ કે હોસ્પિટલમાંથી રજા મળી બહુ ગઈ છે તો મિત્રો જે તે જેટલી બનાવવા ફાઇનલી જો સામે દેખાય મિત્રો તે બોરીથી આપણે પાણી ભરવાનું છે તો તમને એ પણ બતાવ્યું આ છે અમારા ભાનુબોર અમારું પર્સનલ બોર આપણે જે કાલે બોર ચાલુ કરતો લાઈવ બતાવી તું વિડીયોમાં તે અમારું પર્સનલ બોર છે અમારો ભાનુ બોર છે તો ચલો હું ઓલરેડી બોર પર પહોંચી ગઈ છું અને મારો ભાઈ ને ભત્રીજો એ આવી જોવા શેટ તો ચલો આપણે ભરી લઈએ ફટાફટ ભત્રીજાની પણ પર આવી ગયા છીએ ફાઈનલી મિત્રો વજન તો વધારે છે છે એટલે એટલું બધું પાણી ઉપાડીને લઈ તેમ ખેતી મિત્રો થતી નહીં ખેતી કરતા હોય એ ખેડૂત મિત્રોને પૂછી જોઈએ કે ખેતી કેટલી અઘરી પડે છે તો મિત્રો ચાલો ખેતરમાં મળીએ બ્લોગમાં જોડાયેલા ફાઇનલી મિત્રો દેવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે તમે જોઈ શકો છો રેતવાર બધું રેતવાડ પડ કટ્ટર મારી એમ ના એમ તરત અને મિત્રો ટુવા દેવાનું કામકાજ બધું પતી ગયું છે તો હવે જઈએ જઈએ ઘરે ઘરે જઈને નાઈ ધોઈ ફ્રેશ થઈ અને નોકરી જવા નીકળી જઈએ છીએ તો મળીએ ઘરે જઈને બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો ફાઇનલી ગાઈસ અમે